લે સગન્યા, મને તો ટેટા તારનો કઈનો ફોડી.
હા તો અપાય લે લે તાપો નહીં લે, તાપો ભિખારી.
હેડ હેડ, તારો બાપો ભિખારી હે.
એટલે મારા કન ટેટા માગવા આવો તા.
હેડ કા, એ તો ફોડવો તો એક એટલા.
ના મળી હાલ તો.
એક હાલ કા દિવાળી દાડે તને 10 આપ્યો હોય.
ના ના ના, નહીં, એ દાડો લાવજો તમે તાર. એ
જાકે ખબર પડે તને તાણે તારો ટેટો.
હું નહીં કાઢું.
આ આવા ને આવા ટેટા લઈને આવે એટલે હવાઈ જોઈ ખબર પડે તો 2 રૂપિયા લઈ આલે તારા બાપાએ.
લાવો ખબર, લાવો ખબર પડે,
દિવાળી દાડે જોઈ લેજો તાણે.
લાવો ખબર પડે.
હા, એક ફોડો દે, કાલ પાછો લે.
નજર લાગી ગયા. એ
એક ફોડવા દે કે લે. અલે નિહળ ગઈ એ હલવા હવાઈ જા પાવો.
હું બોલાઈ જાય.
પછી હું ફોડું બને. એ ભિખારી, આ ના ટેટા લઈને હેડ્યું આવે, હેડ ન્યા કર.
લાવો ખબર પડે તાન તમારા આમ તાકાત હોય તો.
દિવાળી દાડે જોઈ લેજે, તારે ખબર પડી જા તમને.
તાર બાપુ
એ સગન્યા, ઓય ચમ ટેટા ફોડી તું?
તમારું બધે
આ મારું છે કે તાણે?
વાહ, તમારો રસ્તો તમારો થોડો.
આ રસ્તો મુએ જ કર્યો છે, કોઈ તાર બાપો કરવા નતા આયા પાછા. ઉવે
ઓહો, કઈ કર્યો તો?
આ કાલ જ કરાયો છે પાછો. ઉવે
પણ આ તો કઈ નો લાગે, જૂનો લાગે મને તો.
તે તો તારી ઓછોમાં કોક મોટે મોટે આયા છે પાછા. ઉવે
સાઈડમાં ટેટા
સોનું ટેટા નખા ફોડવાના હોય.
પણ તમારી જગ્યા નહીં તે આટલો પાવર કરો.
ઓય મારા ઇલાકામાં તું આઈને ચમ ટેટા ફોડી?
તમારી જગ્યા નહીં પણ સાઈડમાં જજો.
તું ડાયરેક્ટ હેડ ઓયથી ઉપડી.
હેડો નેકળો તમે તમારા વાહમાં જો કે હું કાઢો.
આ મારો વાત છે ઓય.
તે વાત અમારો પણ આ જગ્યા તમારી થોડી છે.
આ રસ્તો એ મારો છે ઓય. તું ને કઈ આપણે ચેટા જઈને ટેટા ફોડાડી.
ઓડીને તો જાવો જ હોય.
આમ હેડ, ઇલાકો તો અમારો છે પાછો ઓય.
એ લોકો તો કૂતરા ના હોય, વાઘો ના હોય વાઘો બા.
તે વાઘમાં પોતે જ પાછો ઓય.
એટલે જ આ સાઈડમાં રેડો ફોડવા દો.
સાઈડમાં નથી જોવાની મનિયા, ઘેર ઉપડવાનું કે ઘેર ઘેર ઉપડવાનું કર તું.
તો ના ના, હા હા તો જોઈ લેજો તારે.
શું જોવાના છે? તા કાકો આખી જિંદગી જોતો જ આવ્યો છે, તું એ જોઈએ છે ઓય.
હા તો હું મારા કાકો નહીં પા.
હા તે તું તો તે હું પોતરું વાટી લીધું.
ટેટો ફોડી
તું જાન ઘેર હોયથી હેડી ઉપર વધી.
વાત જુઓ હારું મોડા તો ખબર પડે.
હા હા આઈ જાજે તું તારે ઓય. આઈ જાજે, હું વાજ બેઠો છું પાછો ઓય. શું જુજે માર વળ્યું એક બાજુ પેલા ગેડુજી ને પેલા કાળુજી ને ચેવા છે પાછા ઉવે. બીક લાગે મને તો કનુજી કન જવા દો પાછા ઉવે, નકર હોય તો અગરબત્તી પર કોમ નહીં આવે. હાલો જોથી આ દીકી જવા દો પાછા ઉવે. આવતો ના.
હા, સગન કઈ ના મને ટેટા ફોડવા નતો હાલતો. આ તો વાઘાન પગમ ટેટો નથી ના આયો. હો થાપ આવતો એને ખબર પડે મારા હોમો પડે તો દિવાળી દાડે તો એને રોલો કરે તો એને ખબર હે. હા જો
બર માર્યો મનસો માણસો વાગલો
હા સગન,
તારા લીધે માર પડી મને.
તમારે ખબર રાખવી પડે કે વાઘ હોમાં પડ્યા તો તમે
શેના વાગો તો શેના વાગો? હે
ટેટો ફોડો કેમ નતો હાલતો?
તે પણ પગમ નસીન મને માર ખવડાવવાની,
ગમે તે થાય મને નતો હાલે એટલે
મને માર ખવડાવી
ખાવી પડે.
શું ખાવી પડે?
કેમ હાલતા નતા તે ટેટા?
તો ના આલું તો આપો નહીં લાવી કેતા
તો હવે ફોડો જઈને જો ફોડો ફેરથી ફોડાવો એટલે કોના અડી એટલે
એટલે શું કરશો?
માં કાકાને કહી દયો બા.
આ તે કેતા હોય જો હાલત જઈને.
હારું તાણ જોઈએ હો ના આવજે દિવાળી દાડે ખબર પડે ટેટા ફોડવા હોય તો.
હારું હેડો નીકળો. હા નીકળો ને થાપો આવ્યો તો પા.
હા, આટલી થાપા એ ઓછું હોય તો મને થાપા પાયા હો.
હા હેડ.
એ ડેકર ખબર પડી જા.
મગજ ખાઈ જા મારા હોશિયાર તો.
કાકા, એ કાકા, હું હુરો ઓય, હું માર ખાઈને આવ્યો.
બોલ્યા. તને વળી કોને માર્યો?
આ પેલું વાઘલું રહ્યું કે
કેમ રે તને માર્યો તે?
હું ટેટા ફોડતો કે ઓય ચમ ફોડી કે?
કેટલા વાગ્યા રે? 10 વાગ્યા ને આટલા મોટા તો ટેટા ફોડવા જતો તું.
આ મોડું કેવરાતું છે કોઈ?
કેમ માર્યો તે તને?
ટેટો કોક ને એને પગમ નો છે કે મને મારવા આવ્યો છે.
કોક તો ગુનો કલે ટેટો તું ફોડવા ગયો તો તારા જેવા ગુનો કે.
એક હતો પણ પેલો ગટુ રહ્યો ને એ હતો માર કને.
આ પેલું કાળજી વાળું તે તને તે માર્યો?
ઓવો કે તમારે તો પેલા રહ્યા ને કાકો ને કે તો શિયાળી ઓમ સન એવું વાઘો કેતો તો કે તમારો કાકો ને રે ને તો કે બધા શિયાળી, તમારે કે અમારા આગળ કોઈ ના આવે એમ કેતા હતા.
કોણ કેતું તે એવું વળી? હું કેતો હતો? ના હોય.
સાચું તમારી શોગન?
કાજે મારી ચોકે સાચું કીન?
સાચું સાચું. એ કે તમારે હોય ને એટલા લઈને આવજો રા એમ કેતા હતા.
જો લડાયો કરો રે, સાચું કીન?
સાચું સાચું તમારી સોગન.
પેલી થાપો મારી તને મારો ના વધારે.
મને તો ના ના બધા તો નહીં, મારે પોછો થાવો મારી દીધી મને.
હા, જા ટેટા ફોલતું યાર, કોઈ ના ફોડી કે આપણા વગર કેટલો જોતો મારો તને.
આ પેલું મક રસ્તા ઈવન વાકન વાકન ઓ ઓ ઓ
પેલા કોટડી કને કોટડી કને તે તો એવો ઇલાકા આવ્યો ન જવાય રાતના આપણે. ના તને મારે તમ તને મારો કે ઈવોની વાત આપતો હેડ.
આપણે નહીં બોલતા ઈવન
આ તો પટાઈ મારો આવી. આપણા કાકા ઇજ્જત નતું બોલ્યા કોઈ ખોટું
ઈવન વિશે તો કોઈ બોલ્યા નતા.
તો બોલે નતા આપડે તો કો તો સારું ન
તમને કઈ જતા કે શિયાળી તમારા વાળા તમારા કાકો ને બધા એમ કેતા હતા.
એવું કઈ ગયા. એટલે ભોડા પથોળા મારીને પટાઈ ના મારી એની વાઘુબાના બાઘુબાના બધા.
હું તો મારા કાકો મને બોલતી કે ચેમ મર્ડર કરી.
અલ્યા તારા એક કોઈ ના વળે. હું મેડમની વાતો કરી યાર તું એ.
ઓહો,
તારા એક કોઈ ના વળે. આ ગાલા એનું આ તો માઈ નો તો વાઘલાના બાઘલાના બધું માઈ માઈ પટાઈ મારી પટ્ટીઓ મારે એટલા કરશે ને બોલાવા જાવું.
એને બોલાવજો, બોલાવી દઈએ તો.
એ મારો બલવાન છે શરીરમાં પાછા.
ઓહો,
આ વાઘલાની હતા ઓમ મળી ગયા કોમ કલાસ લેડ તને હું આપણે અડીએ હવે આપણે કાળુજીને લેવા પડી ગયો.
વવાય રાખજો વવાય. હા, લેવા તો પડશે જ ને.
અને કાળિયાવાળા મારો નતો કે હાડી તો એને જ ન અડ્યા, નકર વાઘબાન તો મરી જવું પડે.
ના ના, એ તો નાઈ ગયો તો ભૂક્કા નીકળી જત.
પેલો કાળિયો મારો ઓળ્યો જોવો સારું આપણા કુટુંબમાં એવો હતો તમે મને પટાઈ તો મારે કે લેડ તાન
ઓહો, તાણ ફોન બોન નહીં કરો પેલો
પુનઃ ઘેર જવું પડશે તો રાતના ફોન સ્વિચ ઓફ કરીને ઊંઘી ભલા આદમી.
આટલા વહેલા?
તારા હવે રાતના જીવન તો વાત આપતો હેડ.
5 રૂપિયા ટેટા લાયો હું, છોકરો આ ખુશ થઈ જા. યાર તો આમ ગામમાં તો બૂમ પડે નો છે. 5 રૂપિયા ટેટા લાવી દીધા ઈ. આવે એટલે હાલવા એને ટેટા પૂરવું છે મારે તો.
અલ્યા કનુજી,
તમે તો આટલે મોડા તપક્યા હોય વાઘુજી?
તો ટપચ્યા છો હેડતા હેડતા આયા કો ભગવાન જ પ્રગટ થઈ જાય પરા. ઓય આ બેઠા.
બેહો બેહો. આટલા મોડા જઈ આયા તમે?
થોડી મેટર થઈ ગઈ હતી,
એવી તો ચો મેટરથી આ વાઘને ના બોલાવ્યા તમે?
એ તો થોડી હતી તે પટાઈ દીધી.
હા, થોડી ના હોય.
અને દિવાળી પર કોઈ છોકરો માટે ટેટા લાયા કે ના?
લાયો હું 5 રૂપિયા ટેટા.
ઓહો, હવે આટલા શું ટેટા લાયા છો? આટલા 50 ગરમ?
આ તો પોચ દિવાળી છે ને તાજુજી ટેટા થી
એટલે હાખો હું કંજૂસ રહેતા છો.
પૈસા ના તો 5 રૂપિયા ટેટા લાયો કે
અલ્યા મારા છોકરા માટે તો 5000 ના ટેટા લાઈન મેચ્યા છે પાછા. ઉવે
આ વળી એવા ટોટા ફોડી મોટા મોટા. એવો છોકરો હવે મળે તો કે મારા બાપુ તો મને કોઈ ટેટા જ ના લઈ આવતું.
તારું છોકરું હે ને મને હવામાં મળી તું તે હું કે ખબર હે કે મારા બાપુ તો હાખો કંજૂસ છે, એ કે રૂપિયાનો ટેટો નથી લઈ આવતો.
વાઘુભાઈ, વાત કરો તમારે.
હા બોલો.
આપણે બે બે ભિખારી જ છો.
હેડ હેડ, હું તો અમીર છું, તું ભિખારી છી.
તાર છોકરું મળ્યું તું અમારે. હા, વહેલું વહેલું મળ્યું તું મને. જોપો થતો હતો ને એટલે આવું મળ્યું તું કે બાપુ ટેટા જ ના લઈ આવતા કે પૈસા લો કે મેં થાપડાવી તો ઘેર જતું રહ્યું તું.
એ તો મારા છોકરા મેં સમજાઈ દીધો કે બેટા આપણે કોઈના આગળ વધારે વાત ના કરવાની પાછી. ઉવે
વાહ, હરખા માગવા આપવા દે.
શું માગવા બાજુ?
તમે તો ટેટા લાવ્યા બતાવજો.
એ તો ઘેર પડે કે હું હાથી લઈને તો ફરતો ના હોય જોડું.
એ મને બતાવવા ના લાવો તમે.
એ તો મોટા મોટા બોમ્બ લાઈન મેચે, તમે તો ખાલી આમ ગયા ઓમ મેચે ભડી એમ બધી એમ ભડાકો કરવો પાછો.
એવડો છે તો મોટો આવડો મોટો ટેટો હોય તે મારા પોડી નાખશે.
ઉવે આટલો ટેટો ને 1000 રૂપિયાનો ટેટો પાછો. ઉવે હા,
જીવતા જીવતા તો કઈ ટેટો તો જોયો ના હે ને આમ કે 1000 રૂપિયા હું ટેટો લાવ્યો. તમે 1000 રૂપિયા ટેટો જોયો પેલા?
એ લાયલા ઘેર પડ્યા છે પાછા. ઉવે ખોખામાં આટલું મોટું ખોખું છે પાછું. ઉવે અને એમાં બે ટેટા છે પાછા. ઉવે
એ આ બધી આ વાત રહેવા દો ટેટો વાળી.
હા,
મેટા અહીંયાની દીદી કેજે મને પેલા તમે.
તો મેટર તો થોડી હતી તે પટી ગઈ, પણ
વાહ, આ પેલા પેલા વાળા ના કે
એમાં શું થયું ખબર છે? હવે હું તમને કહું, આ પેલું સગન્યું ને થાય, આ પેલું ગેડુજી છોકરું.
વાહ, આ વાહ, આપણું જાડી રહ્યું જાડિયાનું છોકરું.
ઉવે
વાહ, તે
તે હું હેડ્યો જાતો તો
તે
અને ચીરી ટેટો હળગાઈ નો પાછો.
તે તો લાજી બાજુ ના કે
એ તો સારું થયું હું કૂદકું મારીને થોડો હમણાં આવ્યો, નકર માર તો ધોત્યું બોત્યું બળી જોત પાછું. ઉવે
એ મારવું તો કે ટોંચેલું તું કે.
તો બે ત્રણ થાપો મારી છે પાછી. ઉવે
હું એક બીજી વાત કહું, એ તો બે કેવા ધારા ધારા પેલો કાળિયો ગેડિયો આપો તો ઉપાડી ઉપાડીને બધા નાખશી.
એ તો પાડા જેવા છે મારા છે. ઉવે મને તો બીક લાગે પણ હું કરું?
ઉવ્વ.
અને આપણે પેલા કરશનજી ફોન કરવો તો કે
એ તો શીખવા છો ગામમાં ફળે ચિકન ના આવ્યું ઘેર ઓય મળવાય ના આવતું.
એ તો મારું ઓછું છે ને, હમણાંથી હાખો બગડી ગયું છે પાછું.
ઉવ્વ, આપણા કંતા આવતું જ ના, પેલા આવા આમો જાય.
ના હોય.
ઉવ્વ, મી જોયો તો.
કઈ જોયો તો?
હું જોપત આવતો હતો ને, જોપાઈ વળતો આવતો હતો.
હા,
હું કહું અરે વચ્ચે ઓટો મારી દઉં. એ બેઠો તો ગેડિયા કન.
આ યોને જબરું કરી શકે પાછું. ઉવે.
ઉવ્વ, આપણા બે વખત દઈએ સીટું લઈ. હવે તમે પેલો કરશે નંબર ઓગો.
હું હતું ના, કરશનજી ફોન કરવો પડશે પાછો. ઉવે.
આ ટેટા તો ગેડિયા ઈવન ચેડી ફોડવાય આપણે.
આટલા ટેટો થી કોઈ ના થાય પાછું. ઉવે.
આ એના ટેટા પણ આ વાત તો વધારે કરી. મેં ચેક કરીને જોયું તું.
કે ચેક કર્યું તમે પાછું?
આ તો હવા લાયા તો એ ચેક કર્યું તું, તે ચેવો ફૂટ્યો તો.
કેવો ફૂટ્યો તો?
અવાજ આમ ચેવો આવ્યો તો, કોણ ફાટી ગયા તમારા તો.
તે હંધા બંધા ના પાછા. ઉવે, નકર પેલો એક થાપ મારશે તો લોહી આવશે બરું પાછું.
ત્યાં પણ એટલો બધો તો ના આવે વાઘલા, તું એવું ફોડી એટલો બધો ટેટો બારે ના આવે.
ઉવે. આમ હું બોમ્બ લાવ્યો ને તો એટલા બારે છે પાછા. ઉવે.
ઓહો. તું તો નવ નવાના બોમ્બ લાવ્યો એક તે સંભળાય જાય મન તો.
આ બંધ થાકો, હું ફોન કરું પાછો.
કરજો કરજો, આજ ને શીખોમણ આવી થોડી.
હાલો, ચોતા કરશનજી તમે તે હમણાં આવો કે આપણે કનુજી ઘેર?
કાનુજી દુકાન યાર એ ઘેર જતું રહે પણ તો સંભળાઈ ગયું છે ને.
આ ઘર છે કે તાણવડી
દુકાન એ ઘર
તો તાણ પછી તમને ખબર ચમ નથી પડતી પાછી?
આબા દઈને અત્યારે તો હંચેલો.
પેલથી નથી અંચેલવો.
પેલા બિહારી વાત કરવી હે.
પેલા વાત કરીએ અને આપણું મેટર બધું સોલ્વ થઈ જાય ને એના ચીડી વાત બધી. ઓવે.
ના પણ તો આપણે તલવારો બાકી નહીં મેળ લે, કાપી જ નાખશો. આપણે તો બિયા વાળા હોય.
એક તો તલવારોની વાત કરી હોય તો મને તો બીક લાગે.
આબા દે તારે એ પેલી સાઈડ જાય વાતો કરવા. આ બે ભાઈ જીવતા ન ચિકન
તો જીવે છે તો મરી તો થોડા જ્યાં છો તાણવડી.
ના જી.
એ કરશનજી તો કેટલા રેલે આવી.
એ ડાફેરો મારતો મારતો આવતો જ હશે.
એ પેલા ઝાડોમાં ટેટા હોકતું છે પાછું.
ના,
ઉવે.
આ ટેટા હંતારા નથી કે તો માગશે.
ઉવે.
આયો આયો.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.